આયા જુનાગઢના નવાબ સાહેબે માણાવદર ચોવીસીના બાબી કમાલ ખાનને કીધું તું. આ બહુ ટકોરવાળી વાત છે, સાંભળજો. કમાલ ખાનને કીધું કે કમાલ ખાન, તારું નામ સાંભળ્યું છે, તું દાતાર છો તો આપી દે. કે તમે તો જુનાગઢના નવાબ છો, નવસો નવાણું પાદરના, હું તો ખાલી ચોવીસ ગામડીનો ધણી છું, મારી તેવડ છે? એ કે નહીં, મેં તારું નામ સાંભળ્યું છે, કમાલ કમાલ થાય છે બધે, આપી દે, આજ તું મારે જોવું છે. અને તેદી બાબી કમાલ ખાને કીધું તું માણાવદર ચોવીસીના ધણીએ ગઈ, જુનાગઢના નવાબ તમે આપી દો. કે નહીં, તું આપી દેવું છે. તેદી કમાલ ખાને કીધું હું આપું ને એ તમે નહીં આપી શકો. એ કે અરે હું જુનાગઢનો નવાબ છું. અને તેદી બાબી કમાલે કીધું તું હું મારી માણાવદરની ચોવીસી આપી દઉં, તમે આપી દો તમારું જુનાગઢ. તા કે ઈ મારાથી ન થાય. તા કે તો એમ નામ કમાલય ન થવાય યાર. આમ તો શરૂઆતમાં કહી દઉં, ભગવાન સૂર્યનારાયણના સાડા ત્રણ દિવસના ઉપવાસ આજથી વર્ષો પહેલા, ઇતિહાસ તો આપ વાકેફ છો, જાણો છો, જે લડાઈ થયેલી પોતાના ધર્મ માટે, પોતાની માતૃભૂમિ માટે, કાઠિયાવાડ માટે. અને ભગવાન સૂર્યનારાયણના મંદિરની સામે કોઈ મીટ માંડે અને એની બોટીયું બારી નો કાઢી લઈ તો અમે કાઠીનો કહેવાય, આવું જે પાણી હતું એના માટેની જે આખી લડાઈ, અને એમાં કેટલા વીરવાર કાઠીઓ ખપી ગયા, યુદ્ધમાં કામ આવી ગયા. એની પાછળ મારે ઇતિહાસ લંબાવો નથી, ઘણી બધી બીજી વાતો કરવી છે એટલે, પણ એની યાદમાં એ શ્રદ્ધાંજલિ, સ્મરણાંજલિ કયો, એની યાદમાં આ સાડા ત્રણ દિવસના આપણા ઉપવાસ. આમાં કોઈ નાનો, કોઈ મોટો, કોઈ ગરીબ, કોઈ અમીર ન હોય, તો બધા હરખા છે. દાદાના દરબારમાં એવા સુરત દેવળ મુકામે મંદિર માટે જેને લડાઈ કરી, પોતાના ધર્મને બચાવવા માટે, મારા મંદિર સામે કોઈ મીટ માંડે, I never compromise my self respect, આવું જે સમાન હતું એના માટે જેને લડાઈ કરી, એ લડાઈમાં શહીદ થઈ ગયા, પોતાની ખોળિયા ખપાવી દીધા. આજ પણ હોકારા દિયે છે જેના હુમાઈ ગયેલા હાડ. એને શ્રદ્ધાંજલિ રૂપી એની યાદમાં સાડા ત્રણ દિવસ ભગવાન સૂર્યનારાયણના મંદિર સામે બેહી અને એને પ્રાર્થના કરે છે કે દાદા, જે આજથી કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા, મર્દ તો કર્તવ્ય સંગ રામના પથ પર લાખ લાખ શત્રુના રગતે નીતરતા. તું રિપુહીણ હોવાની શેખી મ કર. કોઈ જો દુનિયાનો ચમરબંધી એમ કહેતો હોય મારે દુશ્મન નથી, તો એ વાત ખોટી છે. શું કામ? અર્જુન સિસોદિયાએ કીધું છે, યુદ્ધ જિસકે જીવન મેં નાહી વહી બડે અભાગી હોગે. જેના જીવનમાં યુદ્ધ ન હોય, જેના જીવનમાં ધીગાણા ન હોય, એ તો મોટામાં મોટા અભાગિયા હોય. શું કીધું? યુદ્ધ જિનકે જીવન મેં નાહી વહી બડે અભાગી હોગે.
યા તો પ્રણ કો તોડે હોગે યા તો રણ છોડ કે ભાગે હોગે. કા તો પ્રણને તોડી નાખ્યા હોય અને કા તો રણના મેદાન મેલી દીધા હોય. બાકી યુદ્ધ તો હોય જ. શું કામ? કર્તવ્ય સંગ્રામના લાખ લાખ, કર્તવ્ય સંગ્રામના પથ પર લાખ લાખ શત્રુના રગતે નીતરતા. તમે તમારા પૈસાની ગાડી લાવો એટલે બીજાને તકલીફ થાય થાય અને થાય. એમનામ દુશ્મન ઉભા થાય, ગોતવા થોડા જવાના હોય. એ તો તમારું હાલી જાય એટલે એની હાથે ઉભા થઈ જાય અને હાથે મંડે આડા આવવા, એને ગોતવાના ન હોય. મળદો ડંકન વિજય ડંકા નેણું વંકી નારિયું નારિયું કુંઢિયું કાળી ભમે ગાલી દૂધની પરનાળિયું નાળિયું. મળદો ડંકા વિજય ડંકા નેણું વંકી નારિયું નારિયું. આ ડાયરો આ ડાયરો કુંઢિયું કાળી ભમે ગાલી દૂધની પરનાળિયું નાળિયું. કેસરી ત્રાણે કાંક પહાડે ચપળ જાચું ચમકતી ડગલે વીર પગલે ધરાઈ દમ દમ ધમકતી જા ધરાઈ ધમ ધમ ધમકતી ધમકતી ધમકતી. હા ભાઈ, હા હા ભાઈ, હા. આયા નામી અનામી સંતાન સંતો બિરાજે છે. આયા મોરડીનું નામ પડે એટલે બાવન વીરની આપણને યાદ થાય. આજ પણ પાદરમાં પગ મેલો આપા રતાની મોરડી જેને કહેવાય, ત્યાંથી રાજબાપુ પણ પધાર્યા છે. એમને એકવાર તાળીઓથી વધાવી લઈ. આયા ધજાળાનો ઠાકર એટલે રોકડીયો ઠાકર, ખાળા જળ મીઠા કીધા એવો ઠાકર એટલે મારા ભરત બાપુ પધાર્યા છે, એમને પણ તાળીઓથી વધારી. અને બધા સંતો છે, બધા સંતોનો અહીંયા ખૂબ ખૂબ આભાર. આમંત્રણને માન આપી અને સંતોએ સરસ પગલા કર્યા છે, એમનો પણ આ ખૂબ ખૂબ આભાર. ત્યારે પણ ઓલા દોરી સ્વારી રણથી તો કાઠિયાવાડ કાઠીએ કીધો રે, કાઠિયાવાડ કાઠીએ કીધો રે, દુનિયામાં વાગ્યો ડંકો રે. કાઠિયાવાડ કાઠીએ કીધો રે, દુનિયામાં વાગ્યો ડંકો રે.
કર્માલે જ કાંકને વાઢા, કર્માલે જ કાંકને વાઢા, ધડ માથાના ઢગલા કીધા રે. કાઠી કેવા જંગમાં જુજારે, કાઠી કેવા જંગમાં જુજારે. શ્રદ્ધા છે. આમ તો આપણે ઘણા બધા ડાયરામાં જોતા હોય છીએ, આજ પણ હુર દાદાના એટલા આશીર્વાદ છે. હોનાની નોટોનો વરસાદ થાય છે, આથી બીજી કેવડી કૃપા હોય? ચાંદીના તો વરસતા હોય, પણ હોનાની નોટું ભરતભાઈ આ જે ભરો છે, આ વિશ્વાસ જે છે એ વિશ્વાસની આગળ શ્રદ્ધાના વિષયમાં પુરાવાની જરૂર ન હોય. અને એવો શ્રદ્ધાનો ભાતું લઈ પાછા કીધું એમ હું નામ લેવા બેહું, ભરતભાઈ કરપડાય, કોના કોના નામ લઉં, એક નામ રહી જાય. એટલે શ્રદ્ધાનું ભાતું લઈને આપણે આવ્યા છે દાદાના દરબારમાં આનંદ કરવો છે. ત્યારે હજી નંબર પડે છે, ફિલ્મ બાકી છે યાર. હા, કેવો છે ભગવાન હુરનારાયણ. રાગ નાગતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પડાણ ઘોડા ઘોડે ગમહાણ ઠેકાળી તાળીયું બોલે મંડાણી તાળીયું જીવ ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન, જાણે મામલો મેદાન. આયા આયા મંગલ મમતાલી હયે હેતાલી સદા સુખાલી માયાલી ગોપે મહાકાલી દૈતા કાલી રગતા બાલી ખપરાલી ખપરાલી મંગલ કાળ કાતો બાણ રટકાડી યાર પાણી આસમાન બાગ પન કથડે જરા હાથ में બગાડો હાથ में બગાડો જાગ્યા કૌરવ બાણ પાણી માથે મેઘ ધારા છૂટે બાણ પાર તારા હાકર સમો જટા સુર વીર ઠાર ઠાર વીર રણ જાગ્યા રોગિયા કર્ણ બાગ ધાક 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 ધાકારો ધાક ધાક ધાકારો કોદરના છૂટિયા બાણ ભોજ નંદા ધારી કપ બમણા ઢણ જાયા બોર હાણા બાણ હટાયા પાર રદ ભલ કર દી હરિ પુત્ર દૂર ધાર ધાર અથગ પ્રમાણ અથગ પ્રમાણ બાળકારી કાણ બારી બાર તારી બારે બાણ તેરા વિધિ યાર દર દર હે કાલ વેશ ધારી વિપરારી અંધ કાળ આયો હરિ ઘાટ ભાંગી કંચ નારી સમરવી તૈયાર નારી સમરવી તૈયાર. આય વખાણું યખાણા બીજા સૂર્યવંશી તણાયા માને વાળા ભંડોરાની અંદર તણાના નાર જેમ દળા વાદળ હતી બાદશાહ આયો તેથી ભૂપ જાપ રાતે તેથી માંડિયો ભારત, તેથી માંડિયો ભારત. શું હવે મને એક એક રૂવાડે ભલકા લાગી ગયા છે, હવે આ દેહ મૂકી દેવો છે. કે દાદા પીડા શું કામ થાય છે? આપ તો યોદ્ધા છો, વીરવર છો મોટા, અને તમારું આવું મોત, એક એક રૂવાડા તમને ભાલા લાગી ગયા છે, આવું મોત કોઈને ન હોય. આ તો કમોત કહેવાય. ભીષ્મ પિતાને કે છે કે રૂવાડે રૂવાડે બાણ થયા ઉપર દાડો હૂતો છે. તેથી ભીષ્મ પિતા બોલ્યો છે, સાહેબ છેલ્લી ઘડીએ તમારું પાપ તમને યાદ આવે, તમારી કરેલી ભૂલું તમને યાદ આવે. ભીષ્મ પિતાએ પાપ પોકાર્યું છે. ભરી સભામાં જેદી દ્રૌપદીના ચીર જોટાતા તેથી હું ધોળી દાઢીએ હેઠું માથું રાખીને બેઠો તો અફસોસ છે, મને ધિકાર છે મારા જિંદગીમાં, મારા જીવનમાં કે હું ભીષ્મ પિતા બેઠો હોય, ગંગાનો દીકરો, અને કોઈ બેન દીકરીની આબરૂ લૂંટાતી હોય. એ ક્ષત્રિયનો ધર્મ છે. ક્ષત્રિય કોને કહેવાય? જેને ગૌ બ્રાહ્મણ પ્રતિપાળનું બિરદ આપ્યું છે. ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ, બ્રાહ્મણો ગાય એટલે ગવત્રી, અને બેન દીકરી માટે જેને માથા દીધા છે, ગૌ બ્રાહ્મણ પ્રતિપાળનું જેને બિરદ મળ્યું છે, ક્ષત્રિયો છે. બેન દીકરી ચાહે કોઈ પણ વરણની હોય, એની આબરૂ સલામત ન હોય. અને હવે સાંભળજો, દીકરાને બાપને સમજે, બાપ જો દીકરાને સમજે તો કોઈ દી કાંઈ વાંધો આવે નહીં. રામ છે ને એ પોતાના બાપને સમજી ગયા હતા, એને પોતાના બાપને વાંચી લીધા હતા. અટાણે જે બાપ દીકરો બથોબથ આવે છે, ઘણા પ્રસંગો આપણે જોતા હોય છે, ક્યાંક ક્યાંક બાપ દીકરાને મારી નાખે, દીકરો બાપને મારી નાખે, ભાઈ ભાઈને મારી નાખે, ત્યારે આપણને દુઃખ થાય કે એક અયોધ્યાનો રાજા રામ જેને કીધા, આપણે અયોધ્યા મહારાજા રાઘવેન્દ્ર સરકાર જેને કીધા, એને પોતાના બાપને વાંચ્યા છે. સવારમાં તિલક કરવાનું હતું અને આ બાજુ કઈ કઈ કીધું કે મારા ભરતને ગાદી અને રામને વનવાસ. એ કાનમાં જે શબ્દો પડ્યા ત્યાં તો અંગ રૂવા અવળા ઠિયા અને વ્યાપી જ્વાળા માય સાડા ત્રણ કરોડ રૂવાડા શરીરના બેઠા થઈ ગયા. પાપડનો પડદો ભીનો થઈ ગયો. રામને બોલાવીને એટલું કીધું કે રામ, મેં આજથી વર્ષો પહેલા કઈ કઈને વચન આપ્યું હતું, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય. આ તો રઘુકુળની રીત છે. અને બેટા માગી લેવાનું કીધું તું, મને એવું કીધું ટાણું આવે તેથી માગીશ. અને આજ એને એમ કીધું ભરતને ગાદી અને રામને વનવાસ. એ શબ્દ જ્યાં દશરથના મોઢામાંથી નીકળી અને રામના કાને પડે ને, એ પેલા તો બાપના ખંભે હાથ મૂકી દીધો, બાપુ મારો બાપ કે ને તો એક વરાને આજીવન તમારો દીકરો છું અને રામ વનવાસ ભોગવવા માટે તૈયાર છે, મારા બાપને થોડો મૂંઝાવા દઉં, મારા બાપને મૂંઝાવા ન દઉં. આનું નામ દીકરા કહેવાય. એટલે રામ આપણો ભગવાન થઈને બેઠો છે, જેને બાપના ખંભે હાથ મેલ્યો છે. દીકરા આવા હોય કે બાપના ખંભે હાથ મૂકી અને બાપના આંખમાંથી આંસુ પડે ને એને જમીન ઉપર પડવા ન દે. એ પેલા તો ઝીલી લે, એનું નામ દીકરા છે. કે મારો બાપ દુખી હોય તો તો મારા જીવતરમાં ધૂળ પડે. બાપુ ચૌદ વર્ષનો વનવાસ હું ભોગવી લઉં તો તો ઉપાધિ નથી ને. બાપુ મૂંઝાતા નહીં, ભરત મારો ભાઈ છે, અયોધ્યાની ગાદીના મને મોહ ન હોય. ભરત
મોહબ્બત એક સે હોતી હજારો સે નહીં યાર, પ્રેમ તો એકની હારે હોય છે. પ્રેમને વાંચા હોય તો જગત જોગી થઈ જાય, પછી હલકીને હેમાળે જાય ભગવા પહેરીને ભૂદરા. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાણે કોઈ. જો જાણ્યો હોય જગતમાં તો તો જુદા ન પડે કોઈ. પ્રેમ દુનિયામાં જાણ્યો હોય ને કોઈ દી જુદા પડે નહીં. અને હવે સાંભળજો, પ્રેમ હુદા પુરાણ કોઈ વ્યાસથી વચાણા નહીં, આ તો લોયા લખાણા કોઈ ભેદું જાણે ભૂદરા. પ્રેમ શેરી વિજાણંદે કર્યો પ્રેમ, દેવરા આનંદે કર્યો પ્રેમ, સાહેબ પદ્માન માંગડા વાળાએ કર્યો, આનું નામ પ્રેમ છે. પછી હેપી વેલેન્ટાઇન ડે આવે ને મારા બેટા દહ દહ બુકે લઈને આટા મારતા હોય, આને પ્રેમ ન કહેવાય.
કે સારાના સંસ્કાર બોલે છે. બાપુ સંસ્કાર છે ને એ માણાની ઓળખ આપી દે છે. નમ્રતા નો હોય, ડિસિપ્લિન નો, વિવેક નો હોય, તમારી આગળ કરોડો રૂપિયા ભલે થઈ જાય, પણ તમારામાં વિવેક નામની ચીજ ન હોય તો દુનિયા તમને ક્યારે યાદ નહીં કરે. રૂપિયા તમારું તમે માર્કેટમાં હશો ત્યાં સુધી યાદ કરશે. આજે આપણે દેવાયત બોદરના દાખલા આપીએ છીએ, શું કામ? આજે આપણે જાહલના દાખલા આપીએ છીએ, શું કામ? બાપુ વર્ષો વીતી ગયા વાતને, પણ સાહેબ સારાના સંસ્કાર બોલે.
ઓરડામાં જઈ આયરાણીને એટલું કીધું કે સાંભળ્યું, આ જૂના શબ્દ છે. આપણે પાંચસો જણા બેઠા હોય એમાં કોઈ એમ બોલે ને સાંભળ્યું, એટલે ચારસો નવાણું બેરા થઈ જાય. ઘરવાળો હોય એનો ઈજ ઊભો થાય. અટાણે તો પડકારા કરવા પડે કે રાહુલ, એ રાહુલ, તઈ પાછો રાહુલ ઊભો થાય. આવા નહોતા ભાઈ, તેથી તો નામ નહોતા લેતા યાર. હક પણ થાય ને જોવાય નહોતા જતા. આમાં ઘણા બેઠા છે કે હક પણ થયું ને ત્યારે જોવાય ન ગયા હોય. મા બાપે નક્કી કર્યું બરાબર છે, પરણીને આવે ને તઈ ખબર પડે કે આ કયું મોડલ છે એમ. જ્યાં સુધી નક્કી નહોતા. અત્યારે તો એકચ્યુઅલી જોવા જાય હામાં હામાં બે, તમે એકચ્યુઅલી કેટલી સ્ટડી કરી છે, તમે કેટલી કરી છે, ઘરે કાંઈ હોય ને પણ વાતું એમ કરે તમને એમ થાય ઓહો આ બધી જમીનો એમના બાપુની જ લાગે. પણ સત્ય જ્યાં છે, સત્ય પરેશાન છે, પરાજીત નથી, એટલું યાદ રાખજો. હા, સત્ય છે ને પરેશાન છે, પરાજીત નથી. સત્યની કોઈ હાર નથી થઈ. બાપના વેને જે દીકરીઓ પરણીને જાતી ને એ દીકરીઓ આજ તમે ગમે એ વર્ણની દીકરી લઈ લો, દુખી નહીં હોય જોજો. કારણ કે એને જાત જોઈતી, જાત નહોતી જોઈ. હવે તો પૈસા યાર, માલ હે તો મોહબ્બત હે.
અને પોતાના પતિના દુખે દુખી ને પોતાના પતિના સુખે સુખી ને હાલે ને એનું નામ અર્ધાંગના. બાકી હું ઘણી વાર કહું છું કે લગ્ન થાય ને છ મહિને મને એકચ્યુઅલી નહીં ફાવે. કમલેશભાઈ અટાણે કેવડા ખર્ચા લગ્નમાં થાય છે યાર, મોટા મોટા મંડપ ને અટાણે રાજાનો કુંવર પણતો હોય, વરરાજા પણવા જતા હોય, આવડો ખર્ચો કર્યો હોય અને તમે છ મહિને એમ કહો કે મને એકચ્યુઅલી નહીં ફાવે, હામાને સમજવાનું શું યાર? તમે એની દયા તો ખાવ. બાકી તમે જાણો છો ને હું જાણો છું રાજકોટમાં એમને કેવી ઝપટ કરી હોય.
દેડકા ઉપર કોઈ દી સિંહનો પંજો રૂડો ન લાગે. ભારત છે ને સિંહ છે, એ કોઈ દી નાના નાના દેશને ધમરોળે નહીં. સિંહ ભારત જેદી હામું પડે ને તેથી હામો હમો વળ્યો જો રાકાને કોઈ દી રંજાડવામાં ભારત ન હોય યાર. એ રશિયાની મેન્ટાલિટી છે. બાકી મોદી નો કરી શકે આ. કદાચ ઈ સબકલું કર્યું હોય તો છોકરું સમજીને જાતું કરી દે, બીજા દી ભૂલ ન કરતો, બાકી મૂળિયા ઉખેડતા વાર નહીં લાગે. કારણ કે કળે કુંભાતળ કેહરી અને ભુજબળ પંજા ઘા. હામો હાથી હોય ને તો જ રૂડું લાગે. હવે સિંહ ડેટકો બાજે તો આમાં સિંહની ઘટે, ડેટકાની નો ઘટે, નક્કી કરી લેજો. આબરૂ સિંહની જાય. એટલે મેં કીધું ભારત કોઈ દી ન કરે, પણ ગૌરવ એ વાતનું છે આપણે નરેન્દ્ર મોદી સાહેબનું, ભાજપનું, કે સાહેબ એક એવો વડોપ્રધાન ને બેઠો છે આપણો. આ જિંદગીના અમુક કામ છે, અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, એમાં બે ચાર કામ હારા થાય તો ઘણું છે. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે. મોત તો ગમે તેથી આવી જવાનું, મારું તમારું કઈ નક્કી છે નહીં. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે યાર, આવી મહેફિલમાં મારી ખોટ વર્તાય તો ઘણું છે યાર. જિંદગી એવી જીવો અને પ્રેમ કરો ને તો એવો કરો કોકને તમારી ખોટ દેખાય યાર.
એવા કચ્છમાં અંજાર રૂડા શેર છે હોજી રે. આ સંયમ એવા કચ્છમાં અંજાર રૂડા શેર છે હોજી રે. ન્યા જેસલ ના હોય રંગ મોલ જો, ન્યા જેસલ ના હોય રંગ મોલ જો, એ રાજ અળવે આખો જાડેજા ઘોડલા હોજી રે. એવા અળવે આખો જેસલ પીર ઘોડલા હોજી રે. ઘાયલ કી ગતિ ઘાયલ જાણે યાર. આ મજબૂત રાખું માનડું મારું હૈયું રે નહીં હાથમાં, જે દીએ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નિદર નો આવતી. નો આવે બાપુ, નો આવે. પાદર ગુમાવેલ પોર આ મન યાદ તારી આવતી, મન યાદ એની આવતી. અને મને ફરમાઈશ આપેલી કે રામવાળાનું ગીત તમે ગાઓ, ત્યારે મને એમ થઈ ગયું ક્ષત્રિયોને હજી લગાવ તો છે, આમાં ક્યાંય વાડા નથી પીડ્યા ભાઈ. અને હું એટલું જાહેરમાં કહું છું કે વાડા પાડતાય નહીં, ક્ષત્રિયોનો દીકરો એ ભાઈ જ હોય, એમાં બીજી વાત હોય જ નહીં. હવે એક થવાનો જમાનો આવી ગયો છે ભાઈ. કારણ કે કોણ કહે કોઈ ગાચન કા, કોઈ મોચન કા, કોઈ લાડ લડેલું હારન કા, આમાં કોણ સુને કવિયન કા. અરે નથી મૂછ મોઢે, નથી આંખ રાતી, અરે આવા નમાલાને આપણે સરદાર કહેવા પડે છે. સાહેબ અફસોસ ઈ વાતનો છે કે આપણામાં એકતા નથી, થઈ બીજા લાભ લઈ જાય છે. એટલે અંદરો અંદર આ પરગણામાં હું તમારાથી નાનો છું, આપ મોટા મારાથી વડીલો છો, નાની મોટી ગાંઠો હોય ને અંદરો અંદર તો છોડી નાખજો. ભાઈ ભાઈનો તુકારો ખાતા શીખી જાયજો. કોઈના બાપની તાકાત નથી લાંબી આંગળી કરી શકે ભાઈ હો.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.